માતા લક્ષ્મીજી કહે છે, ઘરની આ પાંચ વસ્તુઓ ક્યારેય બીજા લોકોને ના આપવી જોઈએ. આજે હું તમને માતા લક્ષ્મીજીની એક પ્રાચીન વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. આ વાર્તાના માધ્યમથી તમને ખબર પડી જશે કે એક સ્ત્રીએ પોતાના ઘરની કઈ વસ્તુઓ બીજાને ના આપવી જોઈએ. જે કોઈ સ્ત્રી આ વસ્તુઓ બીજા લોકોને આપી દે છે, માતા લક્ષ્મી એના ઘરને છોડીને જતા રહે છે. એટલા માટે મિત્રો, તમે આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળો, કેમ કે અડધું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. જે વ્યક્તિ આ વાર્તાને આખી સાંભળે છે, માતા લક્ષ્મી એનું ઘર ખુશીઓથી ભરી દે છે. તો ચાલો શરૂ કરીએ પ્રાચીન વાર્તા. મિત્રો, અતિ પ્રાચીન સમયની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. એ નગરીમાં એક સુકન્યા નામની સ્ત્રી તેના પતિ અને સાસુ સસરા સાથે નિવાસ કરતી હતી. સુકન્યા એક પતિવ્રતા નારી હતી, જે સત્ય ધર્મનું પાલન કરવામાં તત્પર અને ગૃહ કાર્ય કરવામાં કુશળ હતી. સુકન્યાનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે હંમેશા બીજા લોકોની મદદ કરતી હતી. સુકન્યાનો પતિ સંજય એક વેપારી હતો. તેની અનાજની એક દુકાન હતી. તે બજારમાં લોકોની જરૂરિયાતની વસ્તુઓ વેચતો હતો. સુકન્યા તેના પતિને ખૂબ જ વધારે પ્રેમ કરતી હતી. તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેની સેવા કરતી હતી. સુકન્યા સવારમાં વહેલી જાગતી હતી, પોતાના ઘરનું આંગણું સ્વચ્છ કરતી હતી, પછી રંગોળી બનાવીને આંગણાની સજાવટ કરતી હતી. ત્યારબાદ તેના ઘરને સ્વચ્છ કરતી હતી. પછી સ્નાન વગેરે કરીને પૂજા કરીને તે તુલસીને પાણી અર્પણ કરતી હતી અને દેવી દેવતાઓનું પૂજન કરતી હતી. આ પ્રકારે તે રોજ પોતાના નિત્ય કામ કરતી હતી. સુકન્યાએ ક્યારેય કોઈનો અનાદર નહોતો કર્યો. તે બધાના સાથે મધુર વાણીમાં વાતો કરતી હતી. બધા લોકો સુકન્યાને જોઈને કહેતા હતા કે આ તો સાક્ષાત લક્ષ્મીના સમાન ગુણોની સ્ત્રી છે. તે પોતાના પરિવારનું કેટલું સારી રીતે ધ્યાન રાખે છે. તે ઉપરાંત સુકન્યા દાન ધર્મ કરતા સમયે તેના હાથ ક્યારેય પાછળ નહોતી ખેંચતી. તેના દ્વારે જે પણ યાચક આવતા તેને દાન આપ્યા વગર નહોતી જવા દેતી. એના દ્વારેથી કોઈ ખાલી હાથે નહોતા જતા. જે પણ ભૂખ્યા તેના દ્વારે આવતા તો તે પેટ ભરીને ભોજન કરીને જ જતા હતા. જેનાથી એના દ્વારે આવેલા સર્વ યાચક ખૂબ જ ખુશ થઈને તેને આશીર્વાદ આપીને જતા હતા. એટલું જ નહીં, પરંતુ સુકન્યા તેના પડોશીઓની પણ મદદ કરતી હતી. એની પડોશમાં જે પણ ગરીબ અને દુઃખી લોકો રહેતા હતા તેમને પણ તે નિત્ય ભોજન આપતી હતી. પડોશીઓને જે વસ્તુની જરૂર પડતી સુકન્યા વગર વિચાર કરીએ જ આપી દેતી હતી, જેના કારણે સુકન્યાના પડોશી પણ તેને ખૂબ જ આદર અને સન્માન કરતા હતા. તે કહેતા હતા, અરે આ સુકન્યા તો સાક્ષાત દેવી છે, દેવી.
સાક્ષાતમાં અન્નપૂર્ણાએ જ સુકન્યાના રૂપમાં જન્મ લીધો છે. લોકો જ્યારે પણ સુકન્યાની પ્રશંસા કરતા તો બધા એના વિશે સારી વાતો જ કહેતા, પરંતુ લોકોની વાતો સાંભળીને પણ સુકન્યાએ ક્યારેય ઘમંડ નથી કર્યું. તે એ બધાને આદર અને સન્માનથી જ બોલાવતી હતી. પછી એક દિવસની વાત છે, સુકન્યાની એક પડોશી તેના ઘરે આવે છે. સુકન્યા તેનું સ્વાગત કરે છે અને ખૂબ જ પ્રેમથી તેને કહે છે કે હે બહેન, અમારા ઘરમાં તારું સ્વાગત છે. આજે કયા કારણથી મારા ઘરે તારું આગમન થયું? જો કોઈ વસ્તુ જોઈએ તો મારી પાસે માંગી લે, હું તારી જરૂર મદદ કરીશ. સુકન્યાની પડોશન કહે છે કે હે સુકન્યા બહેન, આજે મારા ઘરે ઘણા બધા મહેમાન આવ્યા છે, એમના માટે હું ભોજન બનાવી રહી છું, એટલા માટે હું રોટલી બનાવવા માટે તારી પાસે વેલણ, તાવડી, પાટલી લેવા માટે આવી છું. જો તું મને થોડાક સમય માટે મને આ વસ્તુઓ આપી દેશે તો ખૂબ જ મહેરબાની થશે. હું કામ પૂરું થયા પછી તને જલ્દીથી તે પાછા આપી દઈશ. સુકન્યા કહે છે કે હે બહેન, એમાં શું મોટી વાત છે? હમણાં મારે પાટલી વેલણની જરૂર નથી, એટલે તું મારી પાટલી, વેલણ અને તાવડી લઈ જા. ઊભી રહે, હું તને હમણાં લાવીને આપું છું. પછી સુકન્યા રસોડામાં જાય છે અને રસોડામાં જઈને વેલણ, પાટલી અને તાવડી લઈને તે પડોશનને આપે છે. ત્યારે પડોશન કહે છે કે હે બહેન, તારો ખૂબ ખૂબ આભાર. આજે તે મારું કામ સફળ કરી દીધું છે. હું મારા મહેમાનોને ભોજન કરાવીને તારી આ વસ્તુઓ જલ્દીથી પાછી આપી દઈશ. સુકન્યા કહે છે કે હે બહેન, ચિંતાની કોઈ વાત નથી. જ્યારે તારું કામ પૂર્ણ થઈ જાય ત્યારે તું મને મારી વસ્તુઓ આપી જજે. પછી તે પડોશન સુકન્યાની પાટલી, વેલણ અને તાવડી લઈને તેના ઘરે જતી રહે છે. થોડા સમય પછી બીજી એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ આદરથી સ્વાગત કરે છે અને પૂછે છે, આવો બહેન, આજે તને મારું શું કામ પડ્યું? સંકોચ ના કરીશ અને બોલ, તને મારી પાસેથી શું જોઈએ? હું તારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે કે હે બહેન, મારા ઘરે ખૂબ જ ગંદકી થઈ ગઈ છે અને મારા ઘરને સાફ કરવા માટે મારી પાસે કશું જ નથી, એટલા માટે હું તારી પાસે સાવરણી માગવા માટે આવી છું. જો તને કોઈ સમસ્યા ના હોય તો કૃપા કરીને મને તારા ઘરની સાવરણી આપી દે. હું મારું ઘર સાફ કરીને તને સાવરણી પાછી આપી દઈશ. સુકન્યાએ ના કોઈ વિચાર કર્યો અને બોલે છે કે હે બહેન, બસ આટલી જ વાત? સાવરણી તો જોઈએ છે, એમાં શું સમસ્યા થઈ શકે છે? તું ઊભી રહે, હું તને મારા ઘરની સાવરણી તને લાવીને આપું છું. આટલું કહીને સુકન્યા ઘરની અંદર જાય છે અને સાવરણી લઈને આવે છે અને તે સ્ત્રીને આપી દે છે. તે સ્ત્રી સુકન્યાના ઘરની સાવરણી લઈને જાય છે. પછી થોડીવાર બાદ અન્ય એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે.
સુકન્યા તેનું પણ સ્વાગત કરે છે અને ઘરે આવવાનું કારણ પૂછે છે અને કહે છે કે મારી પાસેથી શું મદદ જોઈએ? જે જોઈએ સંકોચ વગર માંગી લે, હું તારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે કે હે સુકન્યા બહેન, તું ખૂબ જ દયાળુ છો. મેં તારા વિશે ખૂબ જ સાંભળ્યું છે, તારી પ્રશંસા ઘણાના મુખેથી સાંભળી છે અને તું બધાની મદદ કરતી રહે છે, એટલા માટે હું તારી પાસે એક નાનકડી મદદ માંગવા માટે આવી છું. સુકન્યા કહે છે કે હે બહેન, સંકોચ ના કરીશ, તને જે પણ જોઈએ તે માંગી લે. જો મારાથી બનશે તો હું ના નહીં પાડું, હું તારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે કે હે સુકન્યા બહેન, આજે મારી દીકરીને જોવા માટે આવી રહ્યા છે, એટલા માટે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી, તો હું મારી દીકરીને શું આપું? એની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી, એટલા માટે મને કૃપા કરીને થોડાક ઘરેણાં અને વસ્ત્રો ઉધારમાં આપી દો. માત્ર એક દિવસ માટે, જ્યારે છોકરાવાળા જોઈને જતા રહેશે તો હું તમને તમારા ઘરેણાં અને વસ્ત્રો આપી જઈશ. તે સ્ત્રીની વાત સાંભળીને સુકન્યા કહે છે, બસ આટલી જ વાત? હે બહેન, તું ચિંતા ના કરીશ, તારી પુત્રી મારી નાની બહેન જેવી છે, એની મદદ તો હું જરૂર કરીશ. હું હમણાં જ તને મારા ઘરેણાં અને સાડી આપું છું, જેને પહેરીને તારી દીકરી રાજકુમારી લાગશે. પછી સુકન્યા અંદર જાય છે, ઘરેણાં અને સાડી લઈને આવે છે અને તે પડોશનને આપી દે છે. તે પડોશન પ્રસન્ન થઈને સુકન્યાના ઘરેણાં અને સાડી લઈને ઘરે જાય છે. પછી સાંજ પડી જાય છે અને અન્ય એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ ખૂબ જ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, પધારો બહેન, આજે કયા કારણથી મારા ઘરે આવવાનું થયું? જણાવો, હું તમારી કેવી રીતે મદદ કરી શકું? તમને જે પણ જોઈએ તે સંકોચ રાખ્યા વગર બોલો, હું તમારી મદદ જરૂર કરીશ. તે પડોશન કહે છે કે હે સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો અને તમે બધાની મદદ કરો છો, એટલા માટે હું તમારી પાસે આવી છું. મારું બાળક ભૂખ્યું છે અને તેને પીવડાવવા માટે દૂધ નથી, એટલા માટે હું તમારી પાસે દૂધ માંગવા માટે આવી છું. જો થોડુંક દૂધ મળી જાય તો ખૂબ જ મહેરબાની થશે. સુકન્યા કહે છે કે અરે બહેન, એમાં કઈ મોટી વાત છે, ઊભા રહો, હમણાં જ હું તમને દૂધ લઈને આપું છું. સુકન્યા રસોડામાં જાય છે અને થોડુંક દૂધ લઈને આવે છે અને તે પડોશનને આપી દે છે. તે પડોશન ખૂબ જ ખુશ થઈને દૂધને લઈને જતી રહે છે. આ પ્રકારે સુકન્યા તેના બધા જ પડોશીઓની મદદ કરી દે છે અને પ્રસન્ન થઈને ઘરનું કામ કરવામાં વ્યસ્ત થઈ જાય છે. પછી રાત પડતા તેનો પતિ ઘરે આવે છે. સુકન્યા તેના પતિને પ્રણામ કરે છે અને તેની ખૂબ સેવા કરે છે. રાત્રે બંને પતિ પત્ની આનંદથી સૂઈ જાય છે. પછી બીજા દિવસે તે જાગે છે તો તેમને ખૂબ જ ખરાબ સમાચાર મળે છે. એક માણસ દોડતો દોડતો સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યાના પતિને કહે છે કે હે ભાઈ, કાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે, બધો જ માલ ગાયબ છે. સુકન્યાનો પતિ એકદમથી ગભરાઈ જાય છે અને દોડતો દોડતો દુકાન પર જાય છે તો જુએ છે તેનો બધો જ માલ સામાન કોઈએ લૂંટી લીધો છે. તે જુએ છે કે તેની દુકાનમાં મૂકેલો માલ સામાન અને બધું જ ધન ચોરી થઈ ગયું છે. તે દુઃખી અને નિરાશ થઈને ઘરે આવે છે અને સુકન્યાને બધી જ વાત જણાવે છે, જેને સાંભળીને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. સુકન્યા કહે છે, તમે ચિંતા ના કરો, આપણા ઘરમાં હજુ પણ ઘણું બધું ધન છે, જેનાથી તમે ફરીથી વેપાર શરૂ કરી શકો છો. પછી સુકન્યા તેના ઘરની તિજોરીમાં જોવે છે તો તે પણ પૂરી રીતે ખાલી હોય છે. તેની અંદરનું બધું જ ધન હવે ચોરી થઈ ગયું હતું. આ જોઈને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. તેને સમજ નહોતી પડતી કે આ બધું કેવી રીતે થયું. સુકન્યાનો પતિ તેના પર ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને પૂછે છે, સુકન્યા સાચું સાચું બોલજે, આપણા ઘરની અંદર મૂકેલું બધું જ ધન ક્યાં ગયું? સુકન્યા કહે છે કે હે સ્વામી, હું ઘરે જ હતી, બધું ધન તિજોરીમાં જ હતું. કોણે ચોરી કરી લીધું ખબર નહીં. કૃપા કરીને તમે શાંત થઈ જાઓ, આપણે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી લઈશું. સુકન્યાનો પતિ કહે છે, જે તું બીજા લોકોને ઘરે બોલાવીને ખવડાવે છે, અજાણ્યા લોકોને ઘરે બોલાવે છે, એનું જ આ ફળ છે. એમાંથી જ કોઈએ આપણા ઘરનું બધું જ ધન ચોરી લીધું છે. ગુસ્સામાં આવીને સુકન્યાનો પતિ એને અપશબ્દો કહે છે. સુકન્યાની સાસુ પણ એને બોલે છે કે તું આ પડોશીઓને ઘરની વસ્તુઓ આપે છે, વગર વિચારે કોઈની પણ મદદ કરી દે છે, એમાંથી જ કોઈએ બધા જ પૈસા ચોરી લીધા છે. ઘરના બધા જ લોકો સુકન્યાને ખરું ખોટું સંભળાવે છે. પછી સુકન્યા તેના પતિને દિલાસો આપતા કહે છે કે હે નાથ, મેં મારા કેટલાક ઘરેણાં આપણી પડોશનને આપ્યા છે. હું એની પાસેથી ઘરેણાં લઈને પાછી આવું છું. પછી સુકન્યા તે ગરીબ પડોશનના ઘરે જાય છે તો જુએ છે કે એના ઘર પર કોઈ નથી હોતું. તે સ્ત્રી પણ ઘર છોડીને સુકન્યાના ઘરેણાં લઈને ભાગી ગઈ હતી. સુકન્યા નિરાશ થઈને ઘરે પાછી ફરે છે અને તેના પતિને બધી જ વાત જણાવી દે છે. સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ ખૂબ જ વધારે ગુસ્સે થઈ જાય છે અને સુકન્યાને અપશબ્દો બોલવા લાગે છે. સુકન્યાનો પતિ કહે છે કે હે સુકન્યા, તું મોટામાં મોટી મૂર્ખ છો. તારા કારણે જ આપણું બધું જ ધન, પૈસા અને વૈભવ ગયો છે. તારા દાન આપવાની આદતના કારણે જ આપણી ઉપર આ મુસીબત આવી પડી છે. હવે તું આ ઘરમાં નથી રહી શકતી, તું હમણાં જ આ ઘર છોડીને ચાલી જા. ત્યારે સુકન્યા કહે છે કે હે નાથ, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. હું તમને છોડીને ક્યાં જાઉં? સુકન્યાનો પતિ કહે છે, તું ગમે ત્યાં જા, પણ હવે તું આ ઘરમાં નથી રહી શકતી. તારા કારણે જ મારું બધું જ બરબાદ થઈ ગયું છે. તું આ ઘરમાં રહેશે તો વધ્યું ઘટ્યું બધું જ નષ્ટ થઈ જશે. સુકન્યા તેના પતિને હાથ જોડીને વિનંતી કરવા લાગે છે કે હે સ્વામી, એવું ના કહેશો, મેં કોઈ ગુનો નથી કર્યો. તમારા વગર હું જીવિત નહીં રહી શકું. મને દાસીને તમે ઘરમાંથી ના કાઢશો.
પરંતુ સુકન્યાનો પતિ એની એક પણ વાત નથી સાંભળતો અને તેને ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકે છે અને કહે છે કે હવે તું આ ઘરમાંથી ચાલી જા અને પાછી આવતી નહીં. કોઈ નદીમાં કૂદીને જીવ આપી દેજે, પણ હવે તું આ ઘરમાં મારી સાથે નથી રહી શકતી. પછી સુકન્યા દુઃખી થઈને રડતા રડતા તેના પતિના ઘરને છોડીને ચાલી જાય છે. ચાલતા ચાલતા સુકન્યા માતા લક્ષ્મીના મંદિરમાં જાય છે અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરતા કહે છે કે હે માં, મેં એવું કયું પાપ કર્યું છે જેના કારણે મારી આવી દશા થઈ છે? હે માં લક્ષ્મી, હું તો નિત્ય તમારી પૂજા કરતી હતી, તેમ છતાં તમે મારું ઘર કેમ છોડ્યું? કૃપા કરીને મને જણાવો. મેં એવો કયો ગુનો કર્યો છે જેના કારણે તમે મારાથી રિસાઈ ગયા છો? પછી સુકન્યા ત્યાં જ બેસીને વિચારવા લાગે છે, જો મારા પતિ મારો સ્વીકાર નહીં કરે તો હું જીવિત રહીને શું કરીશ? જો મારા જ કારણે મારા પતિની આવી દુર્દશા થઈ છે તો મારે જીવતા રહેવાનો કોઈ અધિકાર નથી. આટલું વિચારીને સુકન્યા તેનો જીવ આપવા માટે નદી તરફ જવા લાગે છે. નદી પાસે જઈને સુકન્યા માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હે માતા લક્ષ્મી, હવે હું મારો જીવ આપવા જઈ રહી છું. જો મારાથી તારી પૂજામાં કોઈ ખામી રહી ગઈ હોય તો મને માફ કરી દો. હું મારા પતિ વગર જીવિત નહીં રહી શકું, એટલા માટે હવે હું આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઈશ. આટલું કહીને સુકન્યા નદીમાં કૂદવા જ જવાની હતી કે તરત સાક્ષાત માતા લક્ષ્મી તે સ્થાન પર પ્રગટ થઈ જાય છે. માતા લક્ષ્મી સુકન્યાને કહે છે, થોભી જા સુકન્યા, થોભી જા, તું આ શું કરવા જઈ રહી છો? સુકન્યા આંખો ખોલીને જુએ છે તો માતા લક્ષ્મી સાક્ષાત એની સામે ઊભા છે. માતા લક્ષ્મીના દર્શન કરીને સુકન્યા ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને માતાને વારંવાર નમસ્કાર કરતા કહે છે કે હે માતા લક્ષ્મી, મને ક્ષમા કરો, હું ખૂબ જ મોટું પાપ કરવા જઈ રહી હતી. દેવી લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, મનુષ્યએ સ્વયં પોતાનો જીવ ના આપવો જોઈએ. આ મહાપાપ છે. ઈશ્વરે જે શરીર પ્રદાન કર્યું છે એને આવી રીતે નષ્ટ ના કરવું જોઈએ. સુકન્યા કહે છે કે હે માં, હું લાચાર છું. મારા પતિએ મારો ત્યાગ કર્યો છે અને સ્ત્રીએ તેના પતિને છોડીને ના રહેવું જોઈએ. હું મારા પતિને છોડીને જીવિત નથી રહી શકતી, તે જ કારણથી મારો જીવ ત્યાગવા જઈ રહી હતી. ત્યારે દેવી લક્ષ્મીજી કહે છે કે હે સુકન્યા, હું બધું જ જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તારો ત્યાગ કેમ કર્યો છે. આ બધું તારી જ ભૂલના કારણે થયું છે. તે અજાણતામાં કંઈક એવી વસ્તુઓનું દાન કર્યું હતું જેના કારણે મારે તારું ઘર છોડીને જવું પડ્યું. જે પણ સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓને બીજા લોકોને આપી દે છે તેમના ઘરમાં જ મારો વાસ નથી હોતો. હું એ વસ્તુઓની સાથે જ એમનું ઘર છોડીને જતી રહું છું. ત્યારે સુકન્યા કહે છે કે હે માતા, એવી કઈ વસ્તુઓ છે? કૃપા કરીને તમે મને જણાવો.
મેં કઈ વસ્તુઓનું દાન કર્યું જેના કારણે તમે મારા ઘરને છોડી દીધું? ત્યારે દેવી લક્ષ્મી કહે છે કે હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળજે. હું તને એ વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈપણ સ્ત્રીએ બીજાને ના આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવા પર હું તે ઘરને છોડીને જતી રહું છું. હે સુકન્યા, સૌથી પહેલી વસ્તુ છે પાટલી, વેલણ અને તાવડી. કોઈપણ સ્ત્રીએ તેના ઘરની પાટલી, વેલણ અને તાવડી ક્યારેય બીજા લોકોને ના આપવી જોઈએ. રસોડામાં આ વસ્તુઓનું મહત્વ સૌથી વધારે હોય છે. આ વસ્તુઓની પવિત્રતા હંમેશા બની રહેવી જોઈએ. આ જ વસ્તુઓથી ભગવાન વિષ્ણુ માટે પ્રસાદ બનાવવામાં આવે છે અને તાવડી પર બનેલી પહેલી રોટલી પણ ગાયને ખવડાવવામાં આવે છે. એટલા માટે આ વસ્તુઓને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. બીજા લોકોને આ આપવાથી અપવિત્ર થઈ જાય છે અને પછી એનો ઉપયોગ કરવો અશુભ ફળ પ્રદાન કરે છે. એટલા માટે સુકન્યા, તે તારા રસોડાની પાટલી, વેલણ અને તાવડી તારી પડોશનને આપીને પહેલી સૌથી મોટી ભૂલ કરી છે. આગળ માતા લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, હવે તો બીજી વસ્તુના વિશે સાંભળ. તે તારી પડોશનને તારા ઘરે રાખેલી સાવરણી આપી દીધી, જે વસ્તુમાં મારો હંમેશા વાસ હોય છે, જે વસ્તુ મને સૌથી અધિક પ્રિય છે, તે એ વસ્તુને બીજા લોકોને આપી દીધી, તો પછી હું તારા ઘરે કેવી રીતે રોકાઉં? હે સુકન્યા, જે સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજા લોકોને આપે છે, હું તેના ઘરને ત્યાગી દઉં છું. સાવરણીથી ઘરની સાફ સફાઈ કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે એ જ સ્થાન પર મારો વાસ થાય છે. ધ્યાનમાં રાખજે સુકન્યા, ઘરમાં સાવરણીને હંમેશા સંતાડીને રાખવી જોઈએ. સાવરણી પર બહારના વ્યક્તિની નજર ના પડવી જોઈએ. સાવરણી એક અત્યંત પવિત્ર વસ્તુ છે. તેને પગની ઠોકર ના મારવી જોઈએ અને તેનાથી ક્યારેય વિષ્ઠા વગેરે પ્રકારની ગંદકી સાફ ના કરવી જોઈએ. માતા લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, હવે તું ત્રીજી વસ્તુ વિશે સાંભળ જે એક સ્ત્રીએ ક્યારેય બીજા લોકોને ના આપવી જોઈએ. તે વસ્તુ છે ઘરેણાં, આભૂષણો. એક સ્ત્રીએ પોતાના આભૂષણ ક્યારેય અન્ય મહિલાને ના આપવા જોઈએ. હું હંમેશા આભૂષણોમાં નિવાસ કરું છું. સ્ત્રીના સોળ શણગારમાં ઘરેણાનું ખૂબ જ વધારે મહત્વ હોય છે. એક વિવાહિત સ્ત્રીએ પોતાના ઘરેણાં ક્યારેય અન્ય સ્ત્રીને પહેરવા માટે ના આપવા જોઈએ. જે સ્ત્રી પોતાના આભૂષણો બીજી સ્ત્રીને આપે છે એના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. હે સુકન્યા, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. કોઈપણ મનુષ્યએ સાંજ થઈ ગયા પછી ક્યારેય સફેદ રંગની વસ્તુઓનું દાન ના કરવું જોઈએ. પરંતુ તે સાંજના સમયે દૂધનું દાન કર્યું હતું. સાંજે દૂધનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. સાંજે સફેદ રંગની વસ્તુઓ દાન કરવાથી મનુષ્યના જીવનમાં અશુભ કાળ આવે છે. માતા લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, હવે મેં તને તે બધી જ વસ્તુઓ વિશે જણાવી દીધું છે જેનું ક્યારેય દાન ના કરવું જોઈએ. આ વસ્તુઓ ક્યારેય બીજા લોકોને ઉધાર અથવા ઉપયોગ કરવા માટે ના આપવી જોઈએ. સુકન્યા કહે છે કે હે માતા લક્ષ્મી, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. હું આ વાતોથી અજાણ હતી. કૃપા કરીને મને ક્ષમા કરો.
અને હવે મને એમાંથી બહાર આવવાનો ઉપાય બતાવો. દેવી લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, તે પહેલાં જ માફી માગી લીધી છે, એટલે હવે તું તારા ઘરે પાછી ચાલી જા. હું તને તારો સંપૂર્ણ વૈભવ અને ધન સંપત્તિ પાછી આપી દઉં છું. આટલું કહીને માતા લક્ષ્મી એ સ્થાનથી અંતર્ધ્યાન થઈ જાય છે. પછી સુકન્યા મા લક્ષ્મીને ધન્યવાદ કરે છે અને તે સ્થાનથી ઘરની તરફ જવા લાગે છે. ત્યારે તેનો પતિ શોધતો શોધતો તેની જ તરફ આવી રહ્યો હતો. તે સુકન્યાની પાસે આવીને તેની પાસે માફી માંગે છે અને કહે છે કે હે સુકન્યા, મને માફ કરી દે. મેં તને ખૂબ જ ખોટું ખરું સંભળાવ્યું છે. તું તો સાક્ષાત દેવી સ્વરૂપ છો. માતા લક્ષ્મીની કૃપાથી આપણને આપણા બધા જ રૂપિયા, ધન સંપત્તિ, પૈસા, વૈભવ બધું પાછું મળી ગયું છે. જે લોકોએ આપણું ધન લૂંટ્યું હતું તે બધાએ આપણું ધન આપણને પાછું આપી દીધું છે અને તારું નામ લઈને ક્ષમા માંગી લીધી છે. આ સાંભળીને સુકન્યા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેના પતિની સાથે ઘરે પાછી ફરે છે. માતા લક્ષ્મીની કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવે છે. ત્યારબાદ સુકન્યાએ પોતાના ઘરની આ ચાર વસ્તુઓ ક્યારેય બીજા લોકોને નથી આપી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમે હોય તો લાઇક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.